bhavnagar શહેરના વાઘાવાડી રોડ ઉપર મિની બેંકોક બનેલા ઈવા સુરભી કોમ્પ્લેક્સમાં bhavnagar police દ્વારા આજે રેડ પાડવામાં આવી હતી. જે સ્પા ચાલી રહ્યા છે, ધમધમી રહ્યા છે, તે ત્રણ જે સ્પા છે તેમાં નીલમબાગ પોલીસે આઇકોનિક સ્પા ઉપર રેડ કરવામાં આવી હતી. તેમાં તાન્ઝાનિયાની વિદેશી યુવતી સહિત ત્રણ યુવતીને પોલીસે છોડાવી હતી, તેમજ એક જે મેનેજર છે તેની ધરપકડ કરવામાં આવી હતી. સાથે જ જો વાત કરવામાં આવે તો ઘોઘા રોડ પોલીસ જે છે તેણે પણ આ કોમ્પ્લેક્સમાં અવેડા સ્પા જે આવેલું છે તેમાં છ યુવતીઓ છે તેને નોટિસ આપવામાં આવી છે. સાથે જ બે જે સંચાલક છે તેમજ બે મેનેજર અને એક ગ્રાહક સામે છે તે આગળ કાર્યવાહી કરવામાં આવી છે. સાથે જો વાત કરવામાં આવે તો Nilambag anti human trafficking police જે છે તે લાંબા સમયથી સૂઈ રહી હતી, ઘોર નિંદ્રામાં હતી, તે પણ આજે એસપી સાહેબની સૂચના મુજબ જાગી હતી અને તેમણે પણ ઓશન જે સ્પા આવેલું છે તેમાં એક મહિલાને મુક્ત કરવામાં આવી છે, તેમજ જે તેમના સંચાલક છે, મેનેજર વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. આમ bhavnagar શહેર જિલ્લામાં છેલ્લા લાંબા સમયથી જે આ સ્પાનો જે ધીકતો ધંધો છે તે ચાલી રહ્યો હતો, જેની ઉપર આજે જે પોલીસ છે તે ઓચિંતા ત્રાટકતા જે સ્પા રશિયાઓ છે તેમાં નાસભાગ મચી ગઈ હતી. સાથે જ જો વાત કરવામાં આવે તો ભાવનગરના જે નવનિયુક્ત એસપી છે નીતેશ પાંડે, તેણે ભાવનગરમાં ચાર્જ સંભાળ્યો ત્યારથી જ તેણે સૂચના આપી હતી કે ભાવનગરમાં જે ગેરકાયદેસર તમામ જે ધંધાઓ ચાલી રહ્યા છે તેને બંધ કરવામાં આવે. સાથે જ જો વાત કરવામાં આવે તો સતત ત્રીજા દિવસે ભાવનગરના એસપી નીતેશ પાંડે છે તેણે સપાટો બોલાવ્યો છે. જો વાત કરવામાં આવે તો bhavnagar શહેર જિલ્લામાં લાંબા સમયથી આ સ્પા ચાલી રહ્યા છે. પાછળ જે તમે દ્રશ્યો જોઈ રહ્યા છો તે bhavnagar શહેરના વાઘાવાડી રોડ ઉપર આવેલું ઈવા સુરભી કોમ્પ્લેક્સ છે. આ એ જ ઈવા સુરભી કોમ્પ્લેક્સ છે જ્યાં અનેક જે છે ટ્યુશન ક્લાસીસ આવેલા હોય છે, નાના બાળકો આવતા હોય છે, પણ લાંબા સમયથી આજે ઈવા સુરભી કોમ્પ્લેક્સ છે તે સ્પાનું હબ બની ગયો હતો અને ત્યાં જે ગેરકાયદેસર જે કામ છે, પ્રવૃત્તિઓ છે તે થઈ રહી હતી, જે ભાવનગરના એસપીના ધ્યાનમાં આવતા આ સમગ્ર જે મામલો છે તેના મામલે છે આજે રેડ કરવામાં આવી હતી. bhavnagar પોલીસે જ્યારે અહીંયા રેડ કરી હતી ત્યારે જે તમામ લોકો છે તેઓ પણ રોડ ઉપર એકઠા થઈ ગયા હતા અને સાથે જ લોકો છે તેઓ પણ મોટી માત્રામાં અહીંયા ઉમટી પડ્યા હતા કે કોને પકડવામાં આવ્યા છે, કેની ઉપર રેડ પડી છે. જો વાત કરવામાં આવે તો ઈવા સુરભી જે કોમ્પ્લેક્સ છે તે bhavnagar શહેરના એ ડિવિઝન પોલીસ સ્ટેશન એટલે કે નીલમબાગ પોલીસની હદમાં આવે છે, પરંતુ લાંબા સમયથી જે આ ગેરકાયદેસર પ્રવૃત્તિ ચાલી રહી હતી, શું નીલમબાગ પોલીસને તેની ખબર નહીં હોય? શું નીલમબાગ પોલીસના જે અધિકારી છે, જે પીઆઈ છે તે ઘોર નિંદ્રામાં હતા કે શું? તેની ઉપર પણ અનેક પ્રશ્નો ઉઠી રહ્યા છે. સાથે જો વાત કરવામાં આવે, અમારા સૂત્રોનું માનવામાં આવે તો આજે ભાવનગરમાં જો મોટા ભાગના જે સ્પા ચાલી રહ્યા છે તે પોલીસ કર્મચારીઓ જ ચલાવી રહ્યા છે તેવી પણ એક જે ચર્ચા સામે આવી છે. સાથે જ આમાં એક જે સ્પા પકડાણું છે તે પણ એક પોલીસ કર્મચારીનું હોય તેવું પણ લોકમુખે અહીંયા ચર્ચા રહ્યું છે, પરંતુ bhavnagar police દ્વારા હજી તેને લઈને કોઈ જવાબ આપવામાં નથી આવ્યો. ઓફિશિયલ જ્યારે તેમની વિગત સામે આવશે ત્યારે જ આખી જે ઘટના છે તે ખબર પડશે. પરંતુ ભાવનગરના જે રસિયાઓ છે તે તો એવું માની રહ્યા છે કે બેંકોક પટાયા જવાની જરૂર નથી, ભાવનગરમાં જે ઈવા સુરભી કોમ્પ્લેક્સ આવ્યું છે, વાઘાવાડી રોડ છે, તે મિની બેંકોક બન્યું હોય તેવી પણ લોકમુખે લાંબા સમયથી ચર્ચા ચાલી રહી છે. ભાવનગરના એસપી નીતેશ પાંડે છેલ્લા સતત ત્રીજા દિવસથી જે છે સપાટો બોલાવી રહ્યા છે. ભાવનગરમાં જે ગેરકાયદેસર પ્રવૃત્તિઓ ચાલી રહી છે, જો 2 દિવસ પહેલાની જ વાત કરવામાં આવે તો લાંબા સમયથી ભાવનગરમાં ઓનલાઈન જે સટ્ટાનો કારોબાર છે તે ચાલી રહ્યો હતો. તેમાં એક જ સાથે 20 જેટલા બુકીઓ સામે ફરિયાદ નોંધવામાં આવતા ભાવનગરમાં હડકંપ મચી જવા પામ્યો હતો. સાથે જ ભાવનગર પોલીસને પણ આદેશ આપવામાં આવ્યો છે, રોજબરોજ ભાવનગરમાં જે દૂષણ વધ્યું છે, દારૂ હોય, ગાંજો હોય, ડ્રગ્સ હોય, ભાવનગરના જે યુવાનો છે, જે યુવાન જે કોલેજના વિદ્યાર્થીઓ છે તે પણ આ નશાના રવાડે ચડ્યા છે, તેને ડામવા માટે પણ એસપી દ્વારા સૂચના આપવામાં આવી છે, જેને લઈને bhavnagar police છે તે હવે જાગી છે અને અનેક જગ્યાએ દરોડા કરવામાં આવી રહ્યા છે. જોવું રહ્યું આગામી સમયમાં bhavnagar police દ્વારા આમાં કેટલા લોકોની સામે ગુનો નોંધવામાં આવે છે, તેના જે મૂળ માલિકો છે તેને પકડવામાં આવે છે કે કેમ, કે પછી ઘીના ઠામમાં ઘી પડી જાય છે, તે તો આવનારો સમય જ કહેશે. Yashpalsinh Chauhan, Navajivan News, Bhavnagar.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.